નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 5 વિષય ગણિત, જેમાં તારીખ છે આપણી 31/8/2024ની જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી તમારી સુધી સરળતાથી પહોંચી શકે. આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મળશે મિત્રો, એ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દો. ચાલો આપણે વાત કરીએ તો કયા કયા પ્રકરણનો સમાવેશ છે? તો કે પ્રકરણ 1, 2 અને 3નો સમાવેશ આ એક પ્રશ્ન બેંકમાં થયેલો છે. તો ચાલો જોઈએ પ્રશ્ન 1, માગ્યા મુજબ ઉત્તર આપો. તો વિભાગ 1 આપ્યો છે. તો અહીંયા આપને આપ્યું છે, શું આપ્યું છે? તો કે 6 8 2 9 3 0 7 એ શબ્દમાં લખવાના છે. શબ્દમાં આપણે કઈ રીતના લખીશું? તો મિત્રો જોઈએ ને આપણે શબ્દમાં કઈ રીતના લખી શકાય. તો કે જો અહીંયા જોઈ લખેલું છે આપણે 68,29,308. નેક્સ્ટ બીજું જોઈએ તો કે અહીં સરસ મજાનું આપ્યું છે, લીટી કરેલ જો 7 લીટી કરેલ અંકની સ્થાન કિંમત જણાવો. તો એની લીટી કરેલી જે અંક છે એની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 70,000. પછી અહીં સરસ મજાના આંકડા આપ્યા છે, એને ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો તમે જોઈ શકશો, અહીંયા જુઓ જો એમાં આવશે તો કે 4,52,791, 4,57,219 અને 4,41,279. તો આ રીતના એમને ચડતા ક્રમમાં થશે. ચોથો સવાલ છે, 90,000માંથી 9,910 બાદ કરતા પરિણામ શું મળે? તો એનો જવાબ જોઈએ તો કે જો અહીંયા રહ્યા 90,000, એમાંથી 9,910 બાદ કરીએ તો 80,090 છે જવાબ આપને મળશે. શું મળશે? 80,090 આપને જવાબ મળશે. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન છે કે સર અમારે સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ જોતી ક્યાંથી મળશે? આ સિવાય પ્રથમ પરીક્ષાના પેપરોનું સોલ્યુશન જોતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ એવું ડાઉનલોડ કરો છો ને, હા, જો તમને ખ્યાલ ના આવતો હોય, તમારા વાલી હોય, કોઈ મોટા ભાઈ બહેન હોય કે તમારા વાલી હોય, એની મદદ લઈ શકશો. તો તમે એને જોઈ શકો છો આવી રીતના પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ એવું ડાઉનલોડ કરો ત્યાંથી તમે આપણી એપ્લિકેશન આવો લોગોવાળી ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે ઘરે રહેતો હોય ફોન નંબર એ નાખશો અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે પેઇડ કોર્સમાં તમે જશો તો ત્યાં તમને એક ધોરણ 5નું એક સરસ મજાનું ફોલ્ડર હશે, એમાં જશો તો ત્યાં તમને પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એના સોલ્યુશન, પીડીએફ બધું મળી જશે. આ સિવાય જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન, દરેક દાખલાનું સોલ્યુશન સાથેની પીડીએફ ત્યાંથી મળી જશે. આ સિવાય બીજું ઘણું મટીરિયલ છે, તો તમે ત્યાં છો તો ત્યાંથી તમને ખ્યાલ આવી જશે. આ સિવાય એક્ઝામ પેપરમાં જશો તો ત્યાં તમને આ પ્રશ્ન બેંક પીડીએફ મૂકી દેશો, એ મળી જશે. ધોરણ 3થી 12 જશો વિડીયો, ત્યાં ક્લિક કરશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં જવું હોય, મતલબ ધોરણ 3માં 5માં જવું છે તો એની પર ક્લિક કરશો અને ધોરણ 5ના વિષય આવશે. એમાં ગણિત ગમત છે, હા, કલસોર છે. રેડી? આ રીતના વિષયો બધા આવશે આસપાસની બધા. તમે ક્લિક કરશો એટલે વિડીયો જોઈ શકશો. સરસ મજાના ગણિતના આસપાસના એના બધા વિષયના વિડીયો તમે ત્યાંથી ફ્રીમાં જોઈ શકશો. તો મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તો ખાસ તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનને શેર કરો, જેથી કરીને એ લોકો પણ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો જોઈએ પ્રશ્ન 2, એટલે કે વિભાગ 2. તો અહીં સરસ મજાની આપી છે, કિંમત આપી છે, એનો આપણે શું લખવાની છે? શબ્દમાં લખવાની છે. જોઈ શકો છો અહીંયા, જો શું આવશે જવાબ? તો કે 72,98,725. બીજો જોઈએ હવે, તો કે 8 છે, લીટી કરેલ અંકની સ્થાન કિંમત કેટલી થશે? તો એમાં આવશે 8 લાખ. ત્રીજો આપ્યું છે ચડતા ઉતરતા ક્રમમાં, મિત્રો જો ઉતરતા ક્રમમાં પૂછ્યું છે તો 43,000, સોરી અહીં આપેલું છે 43 98 8 72. તો આ રીતના તમારે અહીં જે નાની સંખ્યા હોય એ પ્રમાણે તમારે લખતું જવાનું છે, ઉતરતા ક્રમમાં લખવાની છે. પછી તો કે અહીંયા આપ્યું છે 89,909માંથી 8,900 બાદ કરતા શું પરિણામ મળશે? તો અહીં જો બાદ બાકી આપેલી છે સરસ મજાની, તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકશો. તો જવાબ શું આવશે? 81,009. એવી રીતના વિભાગ 3 આપેલો છે અને શબ્દમાં લખવાનું છે, તો તમે જોઈ શકશો ભાઈ 56,34,723. અહીંયા એક આપ્યું છે, તો એકની કરેલી સ્થાન કિંમત આપણે જોવાની છે, તો કે 10,000. પછી તો કે ચડતા ક્રમમાં ગોઠવો, તો ચડતા ક્રમમાં જોઈ શકશો, સરસ મજાની આપી છે ને. હા, ચોથું આપ્યું છે 80,000માંથી 4,925 બાદ કરતા શું પરિણામ મળશે? તો તમે જોઈ શકશો, જો 80,000 એમાં 4,925, તો 75,075 જવાબ આપને મળશે. એવી રીતના ચોથાની પણ આપણે ચર્ચા કરી લઈએ, તો જોઈ શકો છો, અને આપણે શબ્દમાં લખશું તો કઈ રીતના થશે? 75,32,892. પછી બેની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 2,000. પછી તો કે ભાઈ અહીંયા શું આવશે જવાબ? ઉતરતા ક્રમમાં લખવાનું છે, તો કે ઉતરતા ક્રમમાં તમે અહીંયા જોઈ શકશો. હા, પછી શું કીધું છે? 78,715માંથી 5,913 બાદ કરતા શું પરિણામ મળે? તો અહીંયા તમે જોઈ શકશો 78,715 5,913 એટલે શું આવશે? 72,802 જવાબ મળશે. આવી રીતના તમે પાંચમો વિભાગના પ્રશ્નો પણ તમે જોઈ શકશો. રેડી? તો જુઓ છે ને, હા, 89,34,000 763 અને 8 લાખની કિંમત થશે. આ રીતના એમના શું આવશે? ચડતા ક્રમ કે ઉતરતા ક્રમ? તો કે ચડતા ક્રમમાં. 97,909માંથી 7,325 બાદ કરતા શું પરિણામ મળશે? તો કે અહીં તમે જોઈ શકશો 97,909 એમાંથી 7,385, તો 90,524 પરિણામ મળશે. ચાલો હવે જોઈએ પ્રશ્ન 2. નીચે આપેલા દાખલા ગણો. તો એક દુકાનદાર 150 રૂપિયાનું 1 કિલો કેસર કેરી વેચે છે. જો વિરેનભાઈ 15 કિલો કેસર કેરી ખરીદે અને દુકાનદારને 2500 રૂપિયા આપે તો દુકાનદારે વિરેનભાઈને કેટલા રૂપિયા પાછા આપવા પડશે? તો તમે જોઈ શકશો, જો 15 કિલોગ્રામ કેરીની કિંમત છે એ 150 રૂપિયા અને 15 કિલો એટલે ગુણ્યા કેટલા થશે? 2250. તો અહીં કાપ્યા કેટલા હતા વિરેનભાઈએ? 2500 રૂપિયા. તો 2250 બાદ કરતા 250 પાછા છે એ દુકાનદારે આપવા પડશે. જો ડુંગળીનો ભાવ 1 કિલોના 40 રૂપિયા અને બટેટાનો ભાવ 50 રૂપિયા હોય તો કનુભાઈ 3 કિલો ડુંગળી અને 2 કિલો બટેટા ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો જોઈએ આપણે 3 કિલો ડુંગળીની કિંમત 40 ગુણ્યા 3 એટલે 120, 2 કિલો બટેકાની કિંમત 50 ગુણ્યા 2 એટલે કે 100. તો કુલ કેટલા ચૂકવવા પડશે? 220 ચૂકવવા પડશે. એક કુટુંબની એક માસની આવક 15,000 રૂપિયા છે, તો તે કુટુંબનો માસિક પગાર બાદ કરતા 2,500 રૂપિયાની બચત છે, તો તે માસના ઘર ખર્ચની રકમ શોધો. તો અહીં તમે જોઈ શકો છો 15,000 આવક છે, બચત કેટલી છે? 2,500 રૂપિયા. તો ખર્ચ કેટલો હશે? તો કે 12,500 છે એ ખર્ચ હશે. મિત્રો અહીંયા આપણે દાખલાના જવાબ આપેલા છે, પણ જો તમારે હજી દાખલા ગણવાના હોય, શીખવાના હોય તો મેં તમને આગળ જણાવ્યું એપ્લિકેશનમાં જઈને અહીંયા તમે જોશો એટલે વિષય વાઇઝ તમે છે એના જોશો એટલે પ્રકરણ વાઇઝ તમને સોલ્યુશન સંપૂર્ણ મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. આપણે આગળ વધીએ. નેક્સ્ટ આપ્યું છે સરસ મજાનો પ્રશ્ન, ચોથો દાખલો આપ્યો છે. એક ગામની વસ્તી 4000ની છે, જેમાં 18 વર્ષથી નાના 1212 અને 60 વર્ષથી મોટા 1400 છે. તો 18થી 60 વર્ષની ઉંમરવાળા કેટલા વ્યક્તિઓ હશે? તો તમારે અહીંયા જો તમે સરસ મજાનો દાખલો ગણીને આપ્યો છે, તમે જોઈ શકશો. નેક્સ્ટ આવી રીતના પ્રશ્ન 5 આપેલો છે, તો જોઈ શકો છો. રેડી, વિડીયો પોઝ કરીને તમે એની માહિતી મેળવી શકશો. અહીં જો સરસ મજાના 10 10 દાખલા આપેલા છે, તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકશો. મિત્રો આની સંપૂર્ણ પીડીએફ તમને મેં જણાવ્યું એ રીતના તમને પીડીએફ ક્યાંથી મળી જશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી પેડ કોર્સમાં તમને મળી જશે સોલ્યુશન સાથે. ચાલો પ્રશ્ન 3 છે, ચિત્ર જોઈને વર્ગીકરણ કરો. તો અહીંયા જો કાટખૂણ, તો કાટખૂણથી મોટા કેટલા હોય? તો કે 3, અને આમાં કાટખૂણથી નાના કેટલા હોય? 2.
હા, ચાલો, કાટકોણ ના હોય. આવી આ આકારમાં તો કે ભાઈ આમાંથી કોઈ નહીં હોય. કેટલા હશે? કાટકોણથી નાના કેટલા હશે? 3. આમાં તો કે 4 હશે કાટકોણ અને આમાંથી કોઈ પ્રોસેસ હશે નહીં. આમાં જુઓ તો કે કાટકોણથી મોટા કેટલા હોય? 2, અને કાટકોણથી નાના પણ કેટલા હોય? 2 હશે. ચાલો, એવી રીતના આપણે જોઈએ તો આકૃતિ પ્રમાણે કાટકોણ નહીં હોય, પણ એમાં કાટકોણથી મોટા 2 હશે અને કાટકોણથી મોટા 4 હશે. આકૃતિ પ્રમાણે કાટકોણ નહીં હોય, આકૃતિ કાટકોણથી મોટા 5 હશે અને કાટકોણથી નાના નહીં હોય. ચાલો, કાટકોણમાં તો કાટકોણ નહીં હોય, પણ કાટકોણથી મોટા 2 અને નાના પણ કેટલા હશે? 2 હશે. ચાલો, આમાં તો કે એમાં શું હશે? કાટકોણ 2 હશે, કાટકોણથી મોટા 1 અને કાટકોણથી નાના પણ 1 આવશે. ચાલો, સરસ મજાનું જોઈએ તો અહીંયા શું આવશે? કાટકોણ કેટલા હશે? 4, કાટકોણથી મોટા 1 અને કાટકોણથી નાના 2. આમાં શું આવશે? 2, કાટકોણથી કાટકોણ આવશે, કાટકોણથી મોટા 2 અને કાટકોણથી નાના 1. આમાં શું આવશે? તો કે કાટકોણથી કાટકોણ નહીં હોય, રેડી? હા, કાટકોણથી મોટા 2 અને કાટકોણથી નાના પણ 2. આમાં આવશે કાટકોણ કેટલા છે? 4, બાકી બંને નહીં હોય. ચાલો, એ રીતના વિભાગ 4 જોઈએ. કાટકોણ તો એમાં નહીં હોય, મોટા પણ નહીં હોય અને નાના હશે 3. રેડી? આવી રીતના આમાં આવશે તો કાટકોણ 2 હશે અને કાટકોણથી મોટા 1 હશે અને કાટકોણથી 1 પણ નાનો હશે. જોઈએ આગળ, કાટકોણથી મોટા 2 હશે અને કાટકોણથી નાના પણ ખૂણા કેટલા હશે? 2 હશે. આમાં તો કે 8 કાટકોણથી મોટા ખૂણા હશે, રેડી? બાકી બંને નહીં હોય. ચાલો આગળ વધીએ આપણે. પછી શું આપ્યું છે? તો કે ભાઈ આમાં કાટકોણ કેટલા હશે? 4. આમાં કાટકોણથી મોટા નહીં હોય અને કાટકોણથી નાના પણ નહીં હોય. આમાં તો કે ભાઈ કાટકોણથી નાના 3 ખૂણા હશે. આમાં શું આવશે? તો કે ભાઈ 2 ખૂણા કાટકોણ હશે, બે નહીં હોય. ચાલો રેડી? આ રીતના એમનો જવાબ થશે. ચાલો આગળ વધીએ આપણે. ચાલો, આ આકૃતિ અહીંયા આપી છે ને બોક્સ એ નીચે આપેલું છે, તો આપણે આકૃતિ પ્રમાણે લખી નાખીએ. તો કે આમાં કાટકોણ નથી, પણ કાટકોણથી મોટા તો કે 5 છે અને કાટકોણથી નાના નથી. તો આ રીતના એમના થશે. ચાલો આગળ વધીએ આપણે. ચાલો હવે પ્રશ્ન નંબર 3 આપ્યો છે. આકૃતિમાં દર્શાવ્યા સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાઓનો પ્રકાર લખો. તમે જોઈ શકો છો, પહેલો સવાલ છે 3 કલાક ને 30 મિનિટ, તો ખૂણાનો પ્રકાર આવશે લઘુકોણ. બીજામાં આવશે 2 કલાક ને 45 મિનિટ, તો ગુરુકોણ. તમે પણ મિત્રો ઘડિયાળ જો તમને ખ્યાલ ના આવે આમાં, તો ઘડિયાળ ઘરે લઈને ફેરવીને ચેક કરી શકો છો. રેડી? કાંટા હોય છે. ચાલો 6 કલાક ને 5 મિનિટ, તો કે ગુરુકોણ.
7 કલાક ને 15 મિનિટ, તો એમાં પણ શું આવશે? ગુરુ કોણ. અને છેલ્લે 1 કલાક ને 30 મિનિટ, તો ગુરુ કોણ. રેડી? આ રીતના જવાબ એમાં થશે. ચાલો હવે તમને શું આપ્યું છે? પ્રશ્ન 4 આપ્યો છે કે નીચે આલેખ પત્રમાં આપેલી આકૃતિ પરથી પ્રશ્નના જવાબ લખો. તો જોઈએ અહીં સરસ મજાની આલેખ આપ્યો છે. તો એમાં આકૃતિમાં એનું ક્ષેત્રફળ 2 ચોરસ સેમી થશે. પછી કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ હશે? તો કે બી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન હશે? તો કે એ અને બી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 સેમી હશે, 4 ચોરસ સેમી હશે? તો કે સી. અને સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિ પરિમિતિ સમાન હશે? તો કે હા. ચાલો આગળ વધીએ આપણે. બી છે, તો કે આકૃતિમાં બી નું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ હશે? તો કે 5 ચોરસ સેમી હશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન હશે? તો કે ભાઈ એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું હશે? તો કે સી. અને કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 સેમી ચોરસ સેમી થશે? તો કે ડી. ચાલો આગળ વધીએ આપણે. હા, અહીંયા પણ પાંચમો સવાલ આપ્યો છે. ક્ષેત્રફળવાળી સમાન ક્ષેત્રફળવાળી આકૃતિ પરિમિતિ સમાન હોય છે? તો કે હા ભાઈ. ચાલો ત્રીજો વિભાગ જોઈએ. આકૃતિ બી નું ક્ષેત્રફળ તો કે ભાઈ 3 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો કે એ અને સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો કે બી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 7 સેમી છે? તો કે ડી. સમાન આકૃતિવાળી આકૃતિની પરિમિતિ ક્ષેત્રફળ આકૃતિવાળી પરિમિતિ કેટલી હોય? તો કે ભાઈ સમાન હોય છે ભાઈ. આ વિધાન સાચું છે. હવે ચોથું વિધાન જોઈએ. આકૃતિ એનું ક્ષેત્રફળ તો કે 6 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો કે એ બી અને સી ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે ભાઈ? તો કે એ બીનું. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી છે? તો કે એક પણ નહીં. રેડી, એક પણ નહીં. સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન હોય છે? તો કે ના. એમાં શું આવશે? ના, બધી હા આવશે નહીં. ચાલો પાંચમું જોઈએ. આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર તો કે 6 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? તો કે એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો કે સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 1 ચોરસ સેમી છે થશે? તો કે બી. સમાન આકૃતિવાળી આકૃતિ ક્ષેત્રફળવાળી આકૃતિનું પરિમિતિ સમાન હોય તો કે હા. આ રીતનો એમનો જવાબ થશે. નેક્સ્ટ આપણે જોઈએ પ્રશ્ન 5. તો નીચે આપેલી આકારોની પરિમિતિ શોધો. તો જોઈએ પેલી અહીં સરસ મજાની આકૃતિ આપી છે, તમારી પાસે સવાલ તો છે જ, તો જોઈએ આપણે જવાબ. તો પરિમિતિ જો બધાનો સરવાળો કરવાનો છે જેટલા પણ આપેલા છે, તો જવાબ આવશે મિત્રો 14 સેમી. હા, 3 2 2 2 3 2 2 આ રીતના કરી શકો. બીજું આપ્યું જો, તો બીજામાં આવી જે સાઈઝ છે ત્યાં 2 છે, અહીંયા 1 છે ને અહીંયા પણ 1 માપ છે. પછી હવે અહીં તમારે તમારે જાતે ગણવાનું રહેશે. રેડી? ચાલો તો શું આવશે?
તો ટોટલ થશે 16 સેમી. ત્રીજી આકૃતિમાં 1 4 1 5 2, તો એનો ટોટલ શું થશે? 13 સેમી. પછી તો કે ચોથી આકૃતિમાં શું થશે? તો કે એનું ટોટલ જે છે સરવાળો કરવાનો છે પરિમિતિ બરાબર 20 સેમી. પાંચમું તો કે આ પ્રમાણે થશે તો 17 સેમી એમનો ટોટલ થશે. કેટલું? 17 સેમી. છઠ્ઠી આકૃતિ પ્રમાણે જોવા જઈએ તો કે એમાં 16 સેમી એમનો ઉત્તર થશે. સાતમું જોઈએ, સાતમી સરસ મજાની આકૃતિ આપી, તમારે એનો સરવાળો કરવાનો છે બધી બાજુનો, તો કેટલી થશે? તો કે 12 સેમી. આઠમું તો કે અહીં જોઈ શકો છો 2 2 5 એ રીતના આગળની બીજી, તો કે બધી થઈને કેટલી થશે? 18 સેમી. નવમો જોઈએ તો કે આ રીતના એમનો સરવાળો કરશો તો આ રીતના થશે, તો એમાં કેટલી આવશે? 22 સેમી. અને છેલ્લે દસમો જોઈએ તો દસમામાં જોવા જઈએ તો કેટલી થશે? તો કે 26 સેમી. તો આ રીતના એમનો સરવાળો થશે. તો આ રીતના આપણું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની ચર્ચા કરી. મિત્રો, આપણે આમાં છે હેતુલક્ષી પ્રશ્નોને વધારે ભાર મૂક્યું છે, પણ આ બધા જ પ્રશ્નો લાઇન ટુ લાઇન એનું સંપૂર્ણ સોલ્યુશન ક્રમ વાઇઝ, અહીંયા જે સોલ્યુશન હોય, દાખલા નીચે સોલ્યુશન હોય, એ બધું જ ક્રમ વાઇઝ છે એ મૂકવામાં આવશે. ફરીથી ટૂંક સમયમાં વિડીયો મૂકવામાં આવશે, એમાં બધું જ છે એ સંપૂર્ણ સોલ્યુશન લાઇન ટુ લાઇન મૂકવામાં આવશે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો તમને પેઇડ કોર્સમાંથી પેપરો પ્રથમ પરીક્ષાના એની પીડીએફ એનું સંપૂર્ણ મટીરિયલ તમને ત્યાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને તમે પણ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેથી કરીને તમામ માહિતી તમને ત્યાંથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.